સાઢા ગામે હરસિદ્ધિ માતાજીના મંદિરથી સતત 13 વર્ષથી અવિરત પગપાળા સંઘ રાજપીપળા ખાતે આવેલા મા હરસિદ્ધિ માતાજીના મંદિર આવેલ છે અને માતાજીના મંદિરના પટાંગણમાં હોમ હવન વિધિ બાદ મંદિરના ગુમ્મટ પર ધજા ચડાવે છે. આ વર્ષે પણ સાઢા ગામમાં 22 ફેબ્રુઆરીએ 170 જેટલા માઈ ભક્તો પગપાળા યાત્રામાં જોડાયા હતા. આજ રોજ 25 ફેબ્રુઆરીના પવિત્ર દિવસે પગપાળા સંઘ સાથે સાઢા ગામના 300 જેટલા માઈ ભક્તો જોડાઈને પૂજા વિધિ તેમજ ધજા ચડાવવાની વિધિમાં જોડાયા હતા. સાઢા ગામમાં તાજેતરમાં મા હરસિદ્ધિનું ભવ્ય મંદિરનું નિર્માણ બાદ મા હરસિદ્ધિ માતાજી, શ્રેમ કલ્યાણી માતાજી તેમજ મહાલક્ષ્મી માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે પગપાળા સંઘમાં જોડાયા હતા. આજ રોજ અમે રાજપીપળા હરસિદ્ધિ માતાજીના મંદિર પૂજા વિધિ સાથે મંદિરના ગુમ્મટ પર ધજા ચડાવી હતી, જેને લઈને અમે સૌ ધન્યતા અનુભવી રહ્યા છીએ.
25ના રોજ, તારીખ 22/2025ના રોજથી જે સંઘયાત્રા શરૂ થાય છે એ પહેલી પ્રથમ રાત્રિ વિટોલા મુકામે, ત્યાર પછી બીજી રાત્રિ સેગવા મુકામે અને ત્રીજી નાઇટ હરસિદ્ધિ માતાના પ્રાંગણમાં નાઇટ રોકાણ કરે છે. અને આ અવિરત સંઘયાત્રા છેલ્લા 12-13 વર્ષથી ચાલે છે અને લગભગ માઈ ભક્તો આ ગામમાંથી લગભગ 300થી 500 જેટલા આજે પધારેલ છે. અને ખરેખર આ એક શુભ અને જૂની પેઢી બદલાય અને નવી પેઢીના નવા વિચારો પ્રગટ થાય એટલા માટે આ સંઘયાત્રા શરૂ કરવામાં. અને સંઘયાત્રાથી શું થાય, એક ભક્તિભાવ પેદા થાય છે. આ સંઘમાં જે માજી ભુવાજી શ્રી મફતભાઈ દેસાઈ માજી સરપંચ છે અને આ એમનો એક અવિરત સંઘની ધ્વજારોહણ વિધિ ચાલુ છે. હવે.